રાજકોટ જિલ્લાના ઉપલેટા સરકારની હોસ્પિટલમાં વાયરલ ઇન્ફેક્શનને લઈને શરદી ઉધરસ તેમજ વાયરસ તાવના દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે હાલ વરસાદી ઋતુ ચાલુ હોય રસ્તાઓ પર પાણી ભરાઈ રહેતા હોય લોકોના ઘર પાસે પાણીના ખાડાઓ ભરાઈ રહેતા હોય છે જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય છે અને મચ્છરોને લઈને લોકોમાં રોગચાળો ફેલાય છે જેને લઈને વાયરસ તાવ મેલેરિયા ટાઈફોઈડ અને શરદી ઉધરસના દર્દીઓમાં વધારો થયો છે ત્યારે ઉપલેટામાં થોડા દિવસ સુધી સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો વધુ ઘસારો જોવા મળી રહ્યો છે હાલ ફક્ત સરકારની હોસ્પિટલમાં રોજ નવા વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસના પાંચસો થી વધુ ઓપીડી હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ મેડિકલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું છે આપણે જોઈએ તો અત્યારે ઓપીડીમાં લગભગ વીસ થી ચાલીસ ટકાનો વધારો થયો છે પેશન્ટનો કસારો અત્યારે વધારે થાય છે તેના માટે અમારો સ્ટાફ પૂરી મહેનત કરીને સરસ સેવા પૂરી પાડે છે બધા પેશન્ટને અને સારી સેવા મળે સારવાર મળે એનો પૂરો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અમે અત્યારે થોડું મેકઅપ અમારું ઓછું છે ક્લાસ ફોર ને ક્લાસ થ્રી એટલે નર્સિંગ સ્ટાફ અને સ્વીપર્સમાં પણ જેની રજૂઆત અમે સરકારને કરેલી છે જે ટૂંક સમયમાં અમને આશ્વાસન છે કે અમને પૂરી પાડવામાં આવશે અત્યારે જે ઓપીડીમાં ઘસારો વૈદો છે પેશન્ટનો એમાં અમારો ઓપીડી છે ગાયનાક ઓપીડી જનરલ ઓપીડી આંખની ઓપીડી આ મુખ્ય ઓપીડી છે અમારી જેના અંદર પેશન્ટનો વધારે જોવા મળે છે આંખના દર્દીમાં હું કહું તો અમારે મોતિયાના પેશન્ટ ઘણા વધારે આવે છે અત્યારે અને વેલના બાકી ઓપરેશન તો અમે ઘણા કરીએ જ છે જેમાં મોતીઓ વેલ પછી ત્રાંસી આંખના જેને આંખ નથી હોતી અને કોસ્મેટિક સર્જરી એ બધું અમે ટ્રીટમેન્ટ આપીએ છીએ બધા પેશન્ટને જનરલ ઓપીડીમાં જોઈએ તો અત્યારે જે ઘસરો વૈધો છે એના અંદર આપણે જે રેસ્પિરેટરી ટ્રેક એટલે શરદી ઉધરસ ને તાવના પેશન્ટ ઘણા આવે છે અને અમુક જાળા ઉલટીના કેસીસ થોડા આવે છે એના વધારા થયા છે તેના માટે પેશન્ટને કહેવા માંગુ છું અત્યારે કે આપણે વ્યવસ્થિત હાથ ધોઈને પછી જમીએ બહારનું એવું હોય તો થોડું ઓછું જમીએ ને જમવું પડે એવું હોય તો હાઈજીનનું આપણે થોડું ધ્યાન રાખીએ એનું આપણે કહીએ તો આ બધી તકલીફથી આપણે મટી શકીએ બીજું અત્યારે એવું છે કે આપણે ઓપીડી પણ બહુ સરસ કામ કરે છે અત્યારે ડિપાર્ટમેન્ટ જેમાં અમારે લગભગ સો ડિલિવરી આસપાસ અમારા હોસ્પિટલમાં થાય છે અને આંખની ઓપીડી લગભગ અમારે પહેલા સો ની ઓપીડી થતી હવે અમારે દોઢસો થી બસો પેશન્ટની ઓપીડી અત્યારે થાય છે ઓપરેશનમાં અમે લગભગ દર અઠવાડિયે અમે લગભગ ચાલીસ થી પચાસ ઓપરેશન ઓછામાં ઓછા કરીએ છીએ અને બાકી ઇમરજન્સી સારવાર તો અમારી ચોવીસ કલાક હોસ્પિટલમાં ચાલુ જ હોય છે આ બધું જે અમે અત્યારે સરસ કામગીરી કરીએ છીએ એના માટે હોસ્પિટલ સબ ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર અમારી ઉપલેટા હોસ્પિટલ છે ત્રીજા નંબર આવે છે આખા ગુજરાતમાં અને આના માટે આપણે નવી બિલ્ડિંગ પણ અત્યારે હોસ્પિટલમાં બની છે કમ્પાઉન્ડમાં જે ટૂંક સમયમાં શરૂઆત થશે એને અમને બધા ઉપલેટાની પબ્લિક પ્લસ આજુબાજુના ગામડાની પબ્લિકને એની બેનિફિટ મળશે એનો અમે અત્યારે ખૂબ પ્રયત્ન કરીએ છીએ હાલમાં હું મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું પટોજ હોસ્પિટલ ઉપલેટા ખાતે જેમાં રૂટીન ઓપીડી ડેઈલીની બધા વિભાગની ટોટલ કરતા પાંચસો થી સાતસો જેટલી હોય છે અને અત્યારે હાલમાં સિઝનલ વાયરલ ફ્લુ અને ઝાડા ઉલટીના કેસ પણ થોડા વધારે પ્રમાણમાં સિઝનના લીધે વધેલા છે જેથી પબ્લિકે થોડી તકેદારી રાખવી પડે કે જેની અંદર બાર નું ખાવા પીવાનું ઓછું કરવું પડે પાણી હોય જે ખરાબ આવતું હોય તો ઉકાળી પીવું પડે એ બધી તકેદારીઓ રાખવી પડે અને વધારે તાવ કે ઝાડા કે એવું બધું વધારે હોય તો હેલ્થ સેન્ટરની મુલાકાત લઈને આરોગ્યનું ધ્યાન રાખવું એ હિતાવ વિપુલ ધામેશા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ